કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. રક્ષાબંધનનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી, બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી. હે રક્ષા કરનારની રક્ષા કરે રે મારી બેનડીની રાખડી. બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી. ચૌદ બ્રહ્માંડનો નાથ આવીને બેઠા, વીરના વારણા લેતી રે મારા કનૈયાની રાખડી. બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી. પ્રેમની છે રાખડીને હીરની છે દોરી, હેતના હીરલા ચમકે રે મારી બેનડીની રાખડી. બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી. સાચા સૂતરનો વાલો તાતણે બંધાણો, નંદ યશોદાનો જાયો રે મારા કનૈયાની રાખડી. બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી. રાખડી બાંધીને બેની મિસરી ખવડાવે, છત્રીસ બત્રીસ ભોગ ધરાવતી રે મારી બેનડીની રાખડી. બેની સુભદ્રા વીરને બાંધે છે રાખડી. કુંભ કુંભ ચોખલીએ ને વીરને વધાવ્યા, બ્રહ્માને શિવ જોવાયા રે મારી બેનડીની રાખડી. બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી. બલભદ્રને કૃષ્ણ સુભદ્રાને પૂછે, બેની તારી શીખ શું આપશું રે મારી બેનડીની રાખડી. બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી. જે રે બહેનયા રાખડી રે ગાયે, એના તે વીર સુખી થાય રે મારી બેનડીની રાખડી.
બેની સુભદ્રા બાંધે કનૈયાને રાખડી...... બેની સુભદ્રા બાંધે બલભદ્રને રાખડી... કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.